modasa માં કમાલભાઈએ પોતાની દીકરીને modasa ના chand tekari વિસ્તારમાં પરણાવી હતી. તેમની દીકરીને સાસરિયા પક્ષ તરફથી અવારનવાર ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દીકરીને અપાતા ત્રાસ મામલે વાત કરી તો સાસરિયા પક્ષે તેમના પર humalo કર્યો. પરિણામે આખા પરિવારને ઘર છોડવું પડ્યું.
દીકરી ઉપર વારંવાર આ પંદરેક દિવસથી આમ પરેશાની કરતો હતો, પૈસા લાવ ના આમ લાવ. આમ તો સાહેબ પંદરેક વર્ષ થઈ ગયા એમને શાદી કરતા, પણ એમના કુટુંબો, એમના ભાઈઓ બધું એમને કહ્યું કે આવી રીતે કર તો એમના પાસેથી પૈસા માંગ. એમનો
કમાલભાઈ અને તેમના ભાઈઓ ઘર બાર છોડીને himmatnagar ના kifayatnagar વિસ્તારમાં ખુલ્લામાં રહે છે. આખું કુટુંબ ખુલ્લા આકાશ નીચે કોઈ પણ જાતની છાયા વિના રહે છે. દીકરીના સાસરિયા પક્ષવાળાએ કમાલભાઈની દુકાનમાં loot ચલાવીને દોઢથી બે લાખનો માલ ચોરી ગયા હોવાનું તેમણે જણાવ્યું છે.
અમારા ઉપર હાથાપાઈ કરી, બધું મારામારી કરી, તો અમારા કુટુંબવાળાએ બચાવીને અમને આ રાણા સહિત બાજુ કાઢી દીધા. રાણા સહિત કાઢ્યા એ પછી અમારી family અમે હજીરા, જે અમારો હજીરા છે ત્યાં મૂકી અને અમે લોકો પાછા કે ભાઈ શું છે, આ લોકો શું કર્યો છે, તો અમને ખબર મળી કે ભાઈ તારું મકાન હાજી કમાલ તારું મકાનમાં બધું તોડફોડ કરી અને લૂંટફાટ કરી લીધી છે.
ઘર કંકાસથી એક આખો પરિવાર હાલમાં તો આકાશ નીચે છેલ્લા દસ દિવસથી થોડી ઘરવખરી સાથે રહે છે. આ મામલે પોલીસમાં પણ ફરિયાદ નોંધાવી છે. જો કે હજુ સુધી પરિવારને કોઈ ન્યાય નથી મળ્યો. Nilesh Sathwara, V T V, Himmatnagar.